ડિંડોલીમાં લવ જેહાદનો મામલો સામે આવ્યો છે. યુવકે હિન્દુ નામ ધારણ કરી હિન્દુ યુવતી સાથે લગ્ન કર્યા હતા. પતિ મુસ્લિમ હોવાની પત્નીને ખબર પડતા જ નમાજ પઢવા અને બુરખો પહેરવા તેને દબાણ કર્યું હતું. યુવતીએ ના પાડતા તેને માર પણ માર્યો હતો. જેથી મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો છે. ડિંડોલીના નવાગામ વિસ્તારમાં રહેતી હિન્દુ યુવતી 3 વર્ષ પહેલા ગોડાદરામાં એક મોબાઈલ કંપનીમાં ટેલિકોલર તરીકે નોકરી કરતી હતી. એ સમયે એક યુવક સિમ કાર્ડ બદલવા આવ્યો હતો. તેણે પોતાનું નામ મુકેશ મહાવીર ગુપ્તા કહ્યું હતું. યુવતીએ મુકેશને નવા ગ્રાહકો લાવવાનું કહેતા મુકેશ 10થી 15 ગ્રાહક લાવ્યો હતો. જેથી યુવતી અને મુકેશ વચ્ચે મિત્રતા થઈ હતી. મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. મુકેશે કહ્યું હતું કે તે રેલવેમાં નોકરી કરે છે અને બંને લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. મુકેશની ઉંમર 30 વર્ષથી વધુ હતી, જ્યારે યુવતીની ઉંમર 20 વર્ષ હતી. યુવતીએ મુકેશને કહ્યું હતું કે તારી ઉંમર વધુ હોવાથી માતા પિતા ના પાડશે. તેથી મુકેશે સમજાવી કે રેલવેમાં નોકરી વાત કરશે તો માતા પિતા માની જશે અને ત્યારબાદ લગ્ન થતાં તેમને સંતાનમાં એક દીકરો પણ થયો હતો. થોડા મહિના પહેલાં યુવતીના હાથમાં મુકેશનું આધાર કાર્ડ આવ્યું. તેમાં અખ્તર મોહમ્મદ સમત અલી શેખ લખ્યું હતું. તેથી યુવતી ચોંકી જવા પામી હતી અને તેણે મુકેશને પૂછતા તેણે કહ્યું હતું કે તે મુસ્લિમ ધર્મ સૌથી પવિત્ર છે, તું મારી પતિ છે, તેથી તારે મુસલમાન ધર્મ અંગીકાર કરવો જોઈએ કહીને ઘરમાં નમાજ પઢવા દબાણ કરતો હતો. બુરખો પહેરવા પણ દબાણ કરતો હતો. ના પાડે તો તેને મારતો હતો. મુસ્લિમ હોવાની વાત કોઈને કરી તો દીકરાને લઈ જતો રહેશે તેવી તેની ધમકી પણ આપી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં આજરોજ 12મી ઓગસ્ટના દિવસે ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમના સુધારાની કલમ 4 મુજબ એક ગુનો નોંધવામાં આવેલ છે. આ ગુનામાં ફરિયાદી પૂજાબેન સાહુ, એમ ઉંમર વર્ષ 22ની છે. એમણે 2018માં જ્યારે એમની 19-20 વર્ષની ઉંમર હતી ત્યારે તેઓ આઈડિયા કંપનીમાં નોકરી કરતા હતા અને આઈડિયા કંપનીમાં નોકરી કરતાં કરતાં આરોપી મોહમ્મદ અખ્તાર મોહમ્મદ સમત અલી શેખ સાથે, જે લિંબાયત વિસ્તારના રહેવાસી છે શિવાજીનગરના, તેની સાથે એની ઓળખાણ થયેલી હતી. આરોપીએ જે તે સમયે એની પોતાની ઉંમર 49 વર્ષની હતી ત્યારે એણે પોતાનું નામ મુકેશ મહાવીર ગુપ્તા ધારણ કરેલું હતું અને ફરિયાદીને પોતાનું નામ મુકેશ મહાવીર ગુપ્તા જણાવેલ હતું. આ ઓળખાણ આઈડિયા કંપનીમાં સિમ કાર્ડ પોર્ટેબિલિટી અને બીજા કામ માટે આવતા એની ઓળખાણ થયેલ અને ફરિયાદી બેન ને તે વખતે આરોપીએ પોતે રેલવેમાં નોકરી કરતો હોય અને 49 વર્ષની મોટી ઉંમર થવા છતાં પણ અપરિણિત હોવાનું જણાવી એની સાથે સંબંધ ડેવલપ કરેલ હતા અને આ સંબંધ પ્રેમમાં પરિણમતા આરોપીએ ફરિયાદી બેનને ખોટો વિશ્વાસ આપી ખોટું નામ ધારણ કરી જે તે સમયે 2019ના વર્ષમાં એના પરિવારને પણ મનાવી અને કડોદરા ખાતે હનુમાનજીના મંદિરમાં હિન્દુ શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરેલ હતા. આ લગ્ન બાદ બંને ડિંડોલી વિસ્તારમાં રહેતા હતા, ડિંડોલી સોમનાથનગરમાં, અને ત્યાં રહેતા રહેતા આરોપી થકી ફરિયાદી બેનને એક પુત્રનો પણ જન્મ થયેલ છે, જે હાલમાં 1.5 વર્ષ જેટલી ઉંમરનો પુત્ર થયો છે.
છેલ્લા 2-3 મહિના પહેલાં ફરિયાદી બેનને આરોપીનો મોબાઈલમાં જોતા એનું આધાર કાર્ડનો ફોટો મળી આવેલ, જેમાં ફરિયાદી બેનને જણાવેલ કે મુકેશ ખરેખર એનું નામ મોહમ્મદ અખ્તર મોહમ્મદ સામત અલી શેખ છે, જે મુસ્લિમ ધર્મનો વ્યક્તિ છે. અને એ પછી એણે ફરિયાદીને કેટલી વખત ફોન કરેલા ત્યારે એ પરિણીત હોવાનું પણ એને જણાઈ આવેલ. આરોપીને અગાઉથી એના પોતાના લગ્ન થઈ ગયેલા હતા અને લિંબાયત વિસ્તારમાં શિવાજીનગરમાં રહેતો હતો. ત્યાં એની પત્ની સાથે એને 4 સંતાનો પણ હતા, જે વાત એણે પૂજાબેન સાથે છુપાવેલી હતી, જેથી એ પૂજાબેનને એની સાથે ઝઘડો પણ થયેલ અને એને મારી નાખવાની ધમકી પણ આપેલી પૂજાબેનને. અને ત્યાર પછી એણે પોતે પૂજાબેનને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે દબાણ કરેલ અને એને કહેલ કે મુસ્લિમ ધર્મમાં 4-5 લગ્ન કરવાની પણ છૂટ છે એમ કહી એને ધાકધમકી પણ આપતો હતો. અને આરોપીએ અવારનવાર એને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે દબાણ કરતા ફરિયાદી બેને એના માતા માટે દબાણ કરેલ અને એને કહેલ કે મુસ્લિમ ધર્મમાં 4-5 લગ્ન કરવાની પણ છૂટ છે એમ કહી એને ધાકધમકી પણ આપતો હતો. અને આરોપીએ અવારનવાર એને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે દબાણ કરતા ફરિયાદી બેને એના માતા પિતાને વાત કરેલ, જેથી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એ બાબતેની ફરિયાદ આવતા હાલમાં આરોપી વિરુદ્ધમાં આઈપીસીની કલમ 494, 495, 498 ક, 406, 420 વગેરેની કલમ મુજબ તેમજ ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમની કલમ 4 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે. આરોપીએ ફરિયાદી બેનના કેટલાક સગાઓ પાસેથી 13થી 14 લાખ રૂપિયા જેટલી રકમ પણ મેળવેલ, જેમાં ફરિયાદીના સગાને રેલવેમાં નોકરી અપાવવાના બહાને અને રેલવેમાં નોકરી અપાવવાની લાલચ આપીને આ છેતરપિંડી કરેલ હતી, જેથી 406, 420ની કલમનો પણ ઉમેરો કરવામાં આવેલ છે. હાલમાં આરોપીને ડિટેન કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને ગુનાની તપાસ ચાલુ છે.
વધુમાં અખ્તરે રેલવેમાં નોકરી અપાવવાના બહાને યુવતીના ત્રણ સંબંધી પાસે 13,60,000 રૂપિયા પણ પડાવ્યા હતા. અખ્તરની અગાઉની પત્ની બાબતે પૂછતા કહ્યું કે અમારા ધર્મમાં ચાર પત્ની રાખી શકાય, તો યુવતીએ હાલ મસ્જિદમાં લઈ જવાનું કહેતા ગભરાઈ ગઈ હતી અને તેમને પોલીસ ફરિયાદ નોંધાવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.